કેમ છો દોસ્તો? તો હું આજે વાત કરવા જઈ રહ્યો છું સુદાન માટે. સુદાનમાં શું ચાલી રહ્યું છે, કેમ ત્યાં યુદ્ધ થાય છે, કેમ ત્યાં ભૂખમરી, રોગચાળો વધી ગયો છે, તો આજે આપણે જાણીશું. એક વિશ્વનો એવો દેશ છે જે સુદાન દેશ છે, જે સુદાનમાં છેલ્લા 2 વર્ષથી ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે, જે ગૃહ યુદ્ધ, જેને સિવિલ વોર પણ કહેવામાં આવે છે. આ યુદ્ધે દેશની આર્થિક અને સામાજિક અને માનવતાની વ્યવસ્થાને સંપૂર્ણપણે તોડી નાખી છે. આખરે તે યુદ્ધ કેવી રીતે ચાલુ થયું? વર્ષ 2021માં સુદાનની સરકારે સૈન્ય દ્વારા હટાવવામાં આવી હતી, એટલે ત્યાં તેની સેનાએ તે સરકારને હટાવી દીધી અને પોતાના કબજામાં આખો દેશ લઈ લીધો. જે બે સેના હતી, જ્યાં SAF અને RSF. શરૂઆતમાં બંને સાથે હતા, પણ જલ્દી તેમની વચ્ચે મનમુટાવ થયા અને બંને અલગ થઈ ગયા. સરકારે ઈચ્છ્યું કે RSFને સંપૂર્ણ મિલાવી દેવામાં આવે, એટલે કે RSF એક અલગ સૈન્ય છે સુદાનનું. પણ RSF તેને ના પાડી દીધી કે અમે તમારી જોડે જોડાવા માટે તૈયાર નથી, કેમ કે જો જોડાઈ જાય એ લોકો તો સુદાનની આર્મીના કંટ્રોલમાં આવી જાય. એટલે 15 એપ્રિલ 2023ના રોજ તેની રાજગાદીના ખાતમુહૂર્ત થઈ જવા રહ્યું હતું, ત્યારે ત્યાં ગોળીબાર થયો અને થોડાક જ કલાકોમાં દેશમાં લડાઈ મેદાન ફેરવાઈ ગયું. આ યુદ્ધમાં ડ્રોન હુમલાઓ, બોમ્બબારી, શેલિંગ અને ભૂમિમાં લડાઈઓ ચાલુ થઈ ગઈ. હજારો લોકો માર્યા ગયા અને ઘણા પણ લોકો ઘાયલ થઈ ગયા. આજે સુદાનમાં હાલનું ખરાબ એટલું છે કે ત્યાં હોસ્પિટલો બંધ છે, દવાઓ નથી, ખોરાક નથી, પાણીની સુધીની તંગી છે અને ત્યાં ઘણા વિસ્તારોમાં ભૂખમરી જેવી સ્થિતિઓ ઊભી થઈ ગઈ છે. મહિલાઓ અને બાળકો સૌથી વધુ અસરગ્રસ્ત છે. જ્યાં શાળાઓ હોવી જોઈએ ત્યાં ધૂમ્રપાન અને ધૂળ સિવાય કશું જ નથી. જે રસ્તાઓ પર લોકો ચાલતા હતા ત્યાં આજે ટેન્કો નીકળે છે. આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ મદદ કરવાનો પ્રયત્ન કરે છે, પણ યુદ્ધ એટલું જોખમી છે કે ઘણી વાર જગ્યાએ તો પહોંચવું પણ શક્ય નથી. આ દેશો શાંતિ માટે વાતચીત કરી રહ્યા છે, પણ ત્યાં અત્યાર સુધીના કોઈ સ્થાયી ઉકેલ આવ્યો નથી અને રશિયા અને યુક્રેન જેવી યુદ્ધની સ્થિતિથી ભયંકર યુદ્ધની સ્થિતિ ફેરવાઈ રહી છે. તો તમારે આ યુદ્ધમાં તમારે કોમેન્ટ કરવાની છે કે આ યુદ્ધમાં લોકોને જલ્દી સે જલ્દી ન્યાય મળે તેવી કોમેન્ટ કરો અને આગળ વિડીયો શેર કરો. તો.